નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ચાલો નેક્સ્ટ ટોપિક વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ટ્રાન્ઝિસ્ટરના પરિપથો. આ ટ્રાન્ઝિસ્ટરના પરિપથો પહેલા આપણે વાત કરી ટ્રાન્ઝિસ્ટર કોને કહેવાય, તો તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવી ગયો. બે પીએન જંકશન ધરાવતી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરની શોધ બહુ સરસ સાયન્ટિસ્ટોએ કરી છે, વિલિયમ શોકલે, જોન બાર્ડિન. એ બદલ એને નોબલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યો હતો. ટ્રાન્ઝિસ્ટર એક નાનકડી ઇલેક્ટ્રોનિક્સ ઘટક છે, રચના છે, જેની મદદથી પરિપથો કદમાં નાના બન્યા, વજનમાં હલકા બન્યા, કિંમતમાં સસ્તા બન્યા, કાર્ય કરવાની ક્ષમતામાં અનેક ગણો વધારો થયો. એવા સરસ મજાના આ ટ્રાન્ઝિસ્ટર બે પીએન જંકશન ધરાવતી રચના, એના બે પ્રકારો એનપીએન અને પીએનપી. એનપીએનની અંદર બે એન પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક પી પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય. પીએનપીની અંદર બે પી પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક એન પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય. It's okay. પાતળી ચીપને બેઝ કહેવાય. બેઝથી એક તરફનો વિભાગ એમીટર અને બીજી તરફનો વિભાગ કલેક્ટર હોય છે. બે જંકશન હોય છે અને એની અંદર પ્રવાહ ઇલેક્ટ્રોન અને હોલ બંને વિદ્યુતભાર વાહકોને કારણે વહેતો હોય છે. એટલે ટ્રાન્ઝિસ્ટરનું બીજું નામ છે BJT, bipolar junction transistor. It's okay. વ્યવહારની અંદર પીએનપી કરતાં એનપીએન ટ્રાન્ઝિસ્ટરનો વધારે ઉપયોગ થાય છે, એટલે વ્યવહારની અંદર એનપીએન ટ્રાન્ઝિસ્ટર વપરાય છે. હવે એનપીએન ટ્રાન્ઝિસ્ટરના પરિપથો સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોનિક્સ જે પરિપથો હોય છે એ ઇલેક્ટ્રોનિક્સ પરિપથોની અંદર ટ્રાન્ઝિસ્ટરની જે એમ્પ્લીફાયર છે, ઇલેક્ટ્રોનિક્સ પરિપથ તરીકે આપણે લઈ લઈએ, ચાલો એમ્પ્લીફાયર. તો એમ્પ્લીફાયરની અંદર બે ઇનપુટ ટર્મિનલ અને બે આઉટપુટ ટર્મિનલ, ટોટલ ચાર ટર્મિનલ હોય. જ્યારે ટ્રાન્ઝિસ્ટરને ટર્મિનલ કેટલા છે? ત્રણ. તો આપણે શું કરવું પડશે? એક ટર્મિનલને વારાફરતી કા ઇનપુટ વિભાગમાં ને કાં તો આઉટપુટ વિભાગની અંદર એને કોમન કરવો પડે, અર્થિંગ કરી દેવો પડે, કોમન. ઓકે, એટલે ઇલેક્ટ્રોનિક્સ પરિપથ એમ્પ્લીફાયરની અંદર ચાર ટર્મિનલ હોય, બે ઇનપુટ અને બે આઉટપુટ. જ્યારે ટ્રાન્ઝિસ્ટરમાં ત્રણ જ ટર્મિનલ હોય, એટલે કોઈ એક ટર્મિનલને વારાફરતી ઇનપુટ કે આઉટપુટના સંદર્ભમાં કોમન કરવો પડે. એને આધારે તમે ત્રણ પરિપથ તૈયાર કરો. એક વખત તમે બેઝને કોમન કરો તો સીબી પરિપથ, એક વખત એમીટરને કોમન કરો તો સીઈ પરિપથ. જો તમારી સામે આવતું જ હશે, જોઈ લો છે.
તમે એમીટરને કોમન કરો તો કોમન એમીટર પરિપથ જોઈ લો, અને તમે કલેક્ટરને કોમન કરો તો કોમન કલેક્ટર પરિપથ ચેક કરો. છે ત્રણેય, રાઈટ? વારાફરતી કોઈ એક છેડાને તમારે કોમન કરવો પડે. તમે બેઝને કોમન કરો તો કોમન બેઝ પરિપથ, તમે એમીટરને કોમન કરો તો કોમન એમીટર પરિપથ, અને કલેક્ટરને કોમન કરો તો કોમન કલેક્ટર પરિપથ. રેડી? રીઝન શા માટે? તો કે એમ્પ્લીફાયરની અંદર ચાર ટર્મિનલ હોય, જ્યારે ટ્રાન્ઝિસ્ટરને ત્રણ જ હોય છે, એટલે એક ટર્મિનલને તમારે ઇનપુટ કે આઉટપુટના સંદર્ભમાં કોમન કરવો જ પડે. તો આને આધારે ત્રણ પરિપથ છે. ત્રણમાંથી વ્યવહારમાં સૌથી વધારે આ પરિપથનો ઉપયોગ થાય વિદ્યાર્થી મિત્રો. કયો? Common emitter. વાહકતાની દ્રષ્ટિએ, કારણ કે એમીટરની અંદર અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય છે, એટલે વ્યવહારની અંદર કોમન એમીટર, કોમન બેઝ બી ચાલે, પણ વધારે ઉપયોગ કોમન એમીટરનો થાય. આનો બહુ વ્યવહારની અંદર આપણે ઉપયોગ કરતા નથી, એટલે આ બેનો ઉપયોગ કરીએ છીએ, એટલે બેના પરિપથો પણ દર્શાવીએ. ચાલો, તમને એનપીએન ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી તો ખબર છે ને, કે એનપીએન ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે ખાસ કરીને મેં કીધું હતું કે એમીટર જંકશનને ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને રિવર્સ બાયસમાં આપવામાં આવે. રેડી? એટલે આ બાબત ખાસ ધ્યાન રાખજો. એક બાજુનો વિભાગ ઇનપુટ હોય, બીજી બાજુનો આઉટપુટ હોય. ચાલો, આજે પરિપથ હું તમને અહીંયા દોરું છું, તમારે ગોખવાના નથી. કોમન બેઝ, જ્યારે આ પરિપથ આપણે દોરવું હોય તો પહેલા તમારે કામ કરવાનું ટ્રાન્ઝિસ્ટર દોરવાનું, ટ્રાન્ઝિસ્ટરનો સંકેત દોરવાનો. ટ્રાન્ઝિસ્ટરનો સંકેત તમે દોરો તો એક સિમ્પલ વાત છે, તમે આવો દોરી શકશો. ચાલો, કોને કોમન કરવાનો છે? બેઝને. તો આ રીતના દોરો, વચ્ચેનો છેડો બેઝ હોય. ચાલો, આ બેઝ છે ને એને કોમન, કોમન મીન્સ કે અર્થિંગ થઈ ગયું. ચાલો, આને લઈ લ્યો તમે બેઝ, બરાબર? હવે બેઝથી એક તરફ જે બાજુ અંતર ઓછું હોય એને એમીટર કયો. ચાલો, આ તમે લઈ લો એમીટર, આ અંતર, બરાબર? અને વધારે અંતર હોય એને તમે કહો કલેક્ટર. It's okay, આટલું આવી ગયું. હવે આ કયો ટ્રાન્ઝિસ્ટર છે? આ બધા પરિપથો કયા ટ્રાન્ઝિસ્ટરના છે? તો કે એનપીએન ના, હે ને? એનપીએન ટ્રાન્ઝિસ્ટરના ત્રણ પરિપથો છે. એનપીએન એટલે નાઈઠો, નાઈઠો એટલે નાહી જવું, નાહી જવું એટલે બહાર નીકળવું, એટલે પ્રવાહ એમીટરમાંથી બહાર નીકળે. એટલે આપણે આટલું ખબર પડી ગઈ. એનપીએન ટ્રાન્ઝિસ્ટર આવી ગયો. કોમન કોને કર્યો? બેઝને, તો બેઝ કોમન થઈ ગયો. રેડી? હવે તમારા ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે એમીટર જંકશનને ફોરવર્ડમાં રાખવું પડે. હવે ખબર કેમ પડશે? તો અહીંયા લખી દઉં તમને. આ બાજુ શું હોય? એનપીએન છે ને, એટલે આ એન, આ પી એન. હવે તમારે આને ફોરવર્ડ રાખવું હોય તો પી ને ધન સાથે જોડવો પડે ને. ચલો, તો પી છેડો હું અહીંથી આમ લઈ લઉં અને હું એને ધન સાથે જોડી દઉં.
ચાલો, આ છે એમીટર, આ ઇનપુટ વિભાગ કહેવાય, એટલે એનો અવરોધ તમે લઈ લો RB. Ready? RB, RI, તમે જે નામ આપો, અથવા તમે ઇનપુટ અવરોધને આરઆઈ કહેશો તો પણ ચાલશે. હા, ચાલો, હવે આને ફોરવર્ડ આપવા માટે આને આપણે પ્લસ સાથે જોડવું પડશે. ચાલો, આને માઇનસ. રેડી? ચાલો, આ પ્લસ, આ માઇનસ. આ છે જે બેટરી છે બેઝ વિભાગની છે, એમીટર વિભાગની. બેઝને કોમન કર્યો ને એટલે એમીટર વિભાગની, એટલે વીઈઈ, બરાબર? એમીટર સાથે કનેક્ટેડ છે. ચાલો, આને પ્લસ આપ્યો, આને માઇનસ આપ્યો. આમાં જે પ્રવાહ હશે એ હશે IB, sorry, IE. Ready? એમીટરમાંથી બહાર નીકળે એટલે આઈ. ચાલો, તો આ આખો ઇનપુટ વિભાગ કહેવાય. બીજું, આ ઇનપુટ વોલ્ટેજ એટલે એમીટર અને બેઝની વચ્ચેનો જે વોલ્ટેજ હોય ને વિદ્યાર્થી મિત્રો, આ એને કહેવાય VBE, emitter base voltage, એટલે ઇનપુટ વોલ્ટેજ. આ જે વોલ્ટેજ છે ઇનપુટ વોલ્ટેજ છે, આ ઇનપુટ પ્રવાહ કહેવાય. એટલે આખો વિભાગ ઇનપુટ કહેવાય અને આ બાજુનો આખો વિભાગ આઉટપુટ. ચાલો, હવે આ જ ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે કલેક્ટર જંકશનને કયા બાયસ? તો કે રિવર્સમાં. રિવર્સમાં જોડવા માટે શું છે ક્રાઇટેરિયા? તો કે રિવર્સમાં જોડવા માટે એન ને ધન સાથે જોડવો પડે. એટલે આ એન છે, તો એન ને ધન સાથે જોડવો હોય તો એક સિમ્પલ વાત છે. ચાલો, અહીંયા આઉટપુટ અવરોધ, એના એ ધન લઈ લો. ઓકે, આ માઇનસ, આ પ્લસ, આ વીસીસી કલેક્ટર વિભાગની બેટરી, આ આઉટપુટ અવરોધ આરએલ, બરોબર? એમાંથી વહેતો પ્રવાહ આઈસી, આઉટપુટ પ્રવાહ, આઉટપુટ વિભાગ સાથેનો વોલ્ટેજ એટલે વીસીબી અથવા વીસીબી. હા, આ વીસીબી આવશે. It's okay. ચાલો, વીસીબી તો આવી ગયું. આ કોમન બેઝ પરિપથ જોઈ લો. આ જંકશનને રિવર્સ બાયસ, આ જંકશનને ફોરવર્ડ બાયસ, આ ઇનપુટ પ્રવાહ, આઉટપુટ પ્રવાહ. ઓકે, ઇનપુટ પ્રવાહ અને આઉટપુટ પ્રવાહ. આ પ્રવાહનો જો તમે ગુણોત્તર લો આઉટપુટ અને ઇનપુટનો, તો તમને પ્રવાહ લુબ્ધિ મળે. એને પ્રવાહ ગેઇન કહેવાય. ગેઇન મીન્સ ગુણોત્તર. આઉટપુટનો અને ઇનપુટનો ગુણોત્તર એટલે પ્રવાહ ગેઇન. તો ચાલો, સીબી પરિપથ માટે પાછળ છે જ, મેં રજૂ કર્યું જ છે, પણ અહીંયા તેમ છતાં આપણે રજૂ કરવું હોય તો સીબી પરિપથ માટે આઉટપુટ પ્રવાહ આઈસી. હંમેશા ટ્રાન્ઝિસ્ટરમાં એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો, ચાહે કોઈ પણ ટ્રાન્ઝિસ્ટર હોય, આઉટપુટ પ્રવાહ હંમેશા આઈસી જ હોય. ઇનપુટ પ્રવાહ છે એ કા આઈબી હોય અને કા આઈઈ હોય, જે પ્રમાણે કોમન કરેલું હોય છે એ પ્રમાણે ડિપેન્ડ થાય. પણ આઉટપુટ પ્રવાહ હંમેશા, કારણ કે આ જ બે પરિપથનો ઉપયોગ થાય છે, આનો ઉપયોગ થતો નથી, એટલે આ બંને પરિપથ માટે આઉટપુટ પ્રવાહ આઈસી જ હોય છે. એટલે આઉટપુટ પ્રવાહ આઈસી અને આઈ બાય પી ઇનપુટ પ્રવાહ. તો અહીંયા જોઈ લો, ઇનપુટ પ્રવાહ કયો છે? તો કે આઈઈ છે. તો આ આઉટપુટ પ્રવાહ અને ઇનપુટ પ્રવાહનો તમે ગુણોત્તર લેશો તો આ પરિપથ માટે પ્રવાહ ગેઇન મળશે. શું મળશે? પ્રવાહ ગેઇન. ગેઇન એટલે ગુણોત્તર. ચાલો, પ્રવાહ ગેઇન આપણે અહીંયા કહીએ આલ્ફા ડીસી બરાબર આઉટપુટ પ્રવાહ છેદમાં ઇનપુટ પ્રવાહ. આઉટપુટ પ્રવાહ એટલે આઈસી, ઇનપુટ પ્રવાહ એટલે આઈઈ. તો આલ્ફા ડીસી બરાબર આઈસી ના છેદમાં આઈ. પણ સિમ્પલ વાત છે કે આઈઈ ગ્રેટર ધેન આઈસી, ભલે બંને મિલી એમ્પિયરમાં જ છે, પણ આ પ્રવાહ કરતા સેજ આ મોટો છે. આ મોટો હોય તો આલ્ફા ડીસી કેવો થાય? એક કરતા નાનો થાય. તો alpha DC greater than 1 થાય. સિમ્પલ વાત છે. તો આવી ગયો પ્રવાહ ગેઇન. કયા પરિપથ માટે? તો કે સીબી પરિપથ માટે. પ્રવાહ gain alpha DC is equal to output પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ. જો પ્રવાહનો ગુણોત્તર છે એટલે એને એકમ ના હોય, એકમ રહિત થઈ જાય, ઉડી જાય ને, એમ્પિયર એમ્પિયર ઉડી જાય. તો આ ઇનપુટ પ્રવાહ અને આઉટપુટ પ્રવાહ કયા પરિપથ માટે? કોમન બેઝ માટે. પરિપથ દોરતા આવડી ગયો? હજી ન આવડે તો આ પરિપથ આપણે અહીંયા દોરીશું. ઓકે, ચાલો એને આપણે દોરીએ. તો આ સીબી પરિપથ, કોમન બેઝ. હવે જેનો આપણે વ્યવહારમાં સૌથી વધારે ઉપયોગ કરીએ છીએ એવો કોમન એમીટર પરિપથ. ચાલો, એમાં કોમન કોને કરવાનું છે? એમીટરને કરવાનું છે. પહેલા ટ્રાન્ઝિસ્ટરનો સંકેત જ દોરવાનો. ચાલો, હું અહીં રિપ્રેઝન્ટ કરું છું તમારી સામે. રેડી? કોમન કોને કરવાનો? એમીટરને. ચાલો, તો અહીંયા બેઝ તો આ બાજુ જ આવશે. ચલો, મિડલ હોય બેઝ, એટલે આ બેઝ, આ એમીટર. ચાલો, આ એમીટર, અને વધારે ડિસ્ટન્સ હોય, આપણે આ વધારે રાખ્યું છે ને. ચાલો, રેડી? આ કલેક્ટર એનપીએન છે એટલે NPN, બરાબર ને? હવે આને કાર્યરત કરવાનો છે. ઓકે, મિડલનો છેડો તો બે જ હોય. આને કાર્યરત કરવા માટે પી ને ધન સાથે જોડવાનો ને, તો અહીંયા એક અવરોધ જોડી દો. ચાલો, ઇનપુટ અવરોધ, આ પ્લસ અને આ માઇનસ.
ચાલો, આ પ્લસ, આ માઇનસ, આ બેઝ વિભાગ સાથે એટલે વીબીબી. રેડી? અહીંયા એમીટર અને બેઝ વચ્ચેનો જે પ્રવાહ છે, ઇનપુટ પ્રવાહ એ આઈબી છે, ઇનપુટ અવરોધ છે એ આરબી છે. રેડી? અને બેઝ અને એમીટર વચ્ચેનો જે વોલ્ટેજ છે વીબીઈ, એમીટર બેઝ વોલ્ટેજ, આને ઇનપુટ વોલ્ટેજ કહેવાય. આ કયો વોલ્ટેજ છે? આ ઇનપુટ વોલ્ટેજ અને આ ઇનપુટ પ્રવાહ આવી ગયું. ઓકે, ચાલો હવે કલેક્ટરને રિવર્સમાં જોડવો પડે. પહેલા તો અહીંયા આઉટપુટ વિભાગની અંદર, હા, એક વસ્તુ ભૂલાઈ ગઈ, ટ્રાન્ઝિસ્ટર કયો છે? એનપીએન, નાઈઠો એટલે નાહી જવું, એટલે આમાંથી પ્રવાહ બહાર નીકળશે. It's okay. ચાલો, અહીંયા આઉટપુટ વિભાગમાં આઉટપુટ અવરોધ, પછી આને કલેક્ટરને રિવર્સમાં જોડવો પડે. રિવર્સમાં જોડવા માટે એનને ધન જોડવો, એટલે અહીંયા ધન જ આવશે. રિવર્સમાં વોલ્ટેજ મોટો હોય એટલે બેટરી મોટી રાખવી પડે, એટલે આ વીસીસી. રેડી? પ્લસ માઇનસ આ આરએલ. ઓકે, અને આઉટપુટ પ્રવાહ આઈસી, આઉટપુટ પ્રવાહ. પછી અહીંયા કલેક્ટર છે ને અહીંયા એમીટર છે, તો એમીટર અને કલેક્ટર વચ્ચેનો voltage VCE, emitter collector voltage. Ready? તો આ આઉટપુટ વોલ્ટેજ થયો. કયો વોલ્ટેજ? આઉટપુટ. આઉટપુટ વોલ્ટેજ, આ ઇનપુટ વોલ્ટેજ, આ ઇનપુટ પ્રવાહ, આ આઉટપુટ પ્રવાહ. આવી ગયો કોમન એમીટર, જે વ્યવહારની અંદર સૌથી વધારે ઉપયોગ થાય છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એમીટરને આપણે કોમન કરી દીધો. એમીટર જંકશનને વીબીબી દ્વારા ફોરવર્ડ બાયસમાં, કલેક્ટર જંકશનને વીસીસી દ્વારા રિવર્સમાં જોડ્યો છે. ઇનપુટ પ્રવાહ IB, input voltage VBE, emitter base voltage, output પ્રવાહ આઈસી અને output voltage VCE, emitter collector voltage. તો આ સરસ મજાનો પરિપથ તમને દોરતા શીખવાડી દીધો, બહુ સિમ્પલ છે. રેડી? ઓકે, આ પરિપથ ઉપરથી પ્રવાહ ગેઇન મેળવવો હોય તો અહીંયા આ વિદ્યાર્થી મિત્રો તમે કહો મને કે સીઈ પરિપથ માટે પાછળ છે જ, સીઈ પરિપથ માટે આઉટપુટ પ્રવાહ હંમેશા આઈસી જ હોય, ઇનપુટ પ્રવાહ તો કે આ ઇનપુટ પ્રવાહ થશે આઈબી, અને આ બંને આઉટપુટ અને ઇનપુટનો ગુણોત્તર લેશો એટલે પ્રવાહ ગેઇન મળશે. ચાલો, પ્રવાહ ગેઇન અથવા લુબ્ધિ. રેડી? પ્રવાહ લુબ્ધિ, તો પ્રવાહ ગેઇન અહીંયા કશું બીટા, પેલામાં આલ્ફા લીધો તો અહીંયા beta is equal to output પ્રવાહ divide by I by P એટલે ઇનપુટ પ્રવાહ. It's okay. ચાલો, માટે આપણે સ્પષ્ટ કરી દઈએ કે beta is equal to output પ્રવાહ કયો છે? આઈસી, અને ઇનપુટ પ્રવાહ કયો છે કે આઈબી, બી બી.
યાદ રાખવા માટે બી બી, બીટા હોય એટલે નીચે બી આવવો જોઈએ, એટલે ટૂંકમાં સંકેતમાં યાદ રાખવા માટે બી બી, બીબી યાદ રહી જાય ને ભાઈ? રેડી? આમાં બીબી નહીં આવે, જો અહીં બી નથી, એટલે બીટા અલ્પ પ્રવાહ ગેઇન હોય એટલે બીબી. તો આઉટપુટ પ્રવાહ હંમેશા આઈસી જ હોય, એક પાકું છે. અને બીબી માટે યાદ રાખવાનું, બીટા હોય તો આઈબી જ હોય. ઓકે, અને આ કયા પરિપથ માટે હોય? તો કે સીઈ પરિપથ માટે. આ બહુ અગત્યનું છે. સીઈ પરિપથ માટે પ્રવાહ ગેઇન બીટા, તો બીટા બરાબર આઈસી ના છેદમાં આઈબી. પણ IC is very very greater than IB, તો beta DC is very very greater than 1 થાય. થાય કે ના થાય? રેડી? કારણ કે આ છે આઈસી મિલી એમ્પિયરમાં છે, જ્યારે આઈબી છે એ માઇક્રો એમ્પિયરમાં છે, કારણ કે બેઝમાં અશુદ્ધિનું પ્રમાણ બહુ ઓછું હોય, બરાબર? એમીટરમાંથી આવતા 100% ઇલેક્ટ્રોનમાંથી 5% જ ઇલેક્ટ્રોન બેઝમાંના હોલ સાથે સંયોજાય, બાકીના 95% તો કલેક્ટરમાં જાય, એટલે એ પ્રવાહ માઇક્રો એમ્પિયરમાં હોય. એટલા માઇક્રો એમ્પિયરમાં હોય, એ નાનું હોય, આઈસી મોટો, આ મોટો તો બીટા મોટો, તો beta DC is very very greater than 1 થાય. આ કયા પરિપથ માટે? Common emitter. આ જ પરિપથ અગત્યનો છે. રેડી? આપણે જ્યારે એમ્પ્લીફાયર પરિપથ જોશું, એનપીએન સાથેનો કોમન એમીટર પરિપથ, એનપીએન સાથેનો કોમન એમીટર પરિપથ એ આ જ હશે, પણ તમારે આની અંદર વર્કિંગમાં લાવવા માટે આ બાજુ તમારે એક અવરોધ જોડવો પડે, આ બાજુ એક અવરોધ જોડવો પડે, આ એ ડબલા જોડ દેવો પડે. એમીટર ઇનપુટ પ્રવાહનું અહીંયા ડબલું જોડવું પડે, ઇનપુટ વોલ્ટેજનું અહીંયા ડબલું જોડવું પડે, આઉટપુટ પ્રવાહનું ડબલું જોડવું પડે, આઉટપુટ વોલ્ટેજનું ડબલું જોડવું પડે, અહીંયા રિયોસ્ટેટ R2 મૂકવું પડે, અહીંયા R1 મૂકવું પડે, એટલે એનપીએન સાથેનો કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથ બની જાય. અને એ પરિપથ ઉપરથી એની લાક્ષણિકતા આપવાની હોય, ઇનપુટ લાક્ષણિકતા અને આઉટપુટ લાક્ષણિકતા. It's okay. એ આપણે હવે જોઈશું, ઇનપુટ લાક્ષણિકતા અને આઉટપુટ લાક્ષણિકતા. તે પહેલા આજે મેં તમને રજૂ કર્યું છે પ્રવાહ ગેઇન, બરાબર છે, કોમન બેઝ માટે, કોમન એમીટર માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિપથ એકદમ રેડી ખબર પડી ગઈ છે, ગોખવાનું નથી, મેં તમને એ સમજૂતી આપી દીધી છે. It's okay. ચાલો, તો આના પરથી આજે સમજૂતી છે એ આપણે રજૂ કરી જ છે, પણ આ પરિપથની નીચે પણ મેં તમને દર્શાવવાનો પ્રયત્ન કર્યો હતો. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.